સુઈ જાય ત્યારે કોણ હુઈ જાય છે? ચલો આપણે સુઈ જઈએ ત્યારે સુઈ કોણ જાય છે? બોલો તો બધા, સુઈ કોણ જાય? મન સુઈ જાય છે. તો મન તો હારું સપના જોવે છે. મગજ સુઈ જાય છે, હૃદય સુઈ જાય છે, સુઈ કોણ જાય છે? અને સુવાની જરૂર કેમ છે? સુવામાં મજા કેમ આવે છે? પથારીમાં, કથામાં, જ્યાં જગ્યા મળી નથી ત્યાં ખેંચી નથી, હા ચાન્સ મળ્યો નથી ખેંચી નથી. તે સુવાથી અંદર એનર્જી શું આવી જાય છે? સુઈ જવાનું. તો આ બધું મગજમાં કઈ રીતે ચાલે છે? મગજ ઓળખાતું જ નથી. પાંચ દસ ટકા માંડ ન્યુરોસર્જનો સમજી શક્યા છે. એવું ખતરનાક મગજ છે. તોય જીવ માત્ર ને ડાપણનું માન હોય કે મારા જેવો બુદ્ધિશાળી કોઈ નહીં. જા જા હવે બુદ્ધિશાળી વાળી, તને તારું મગજ સમજાતું નથી ને પાછો એક લેખ લખતા આવડી ગયો એટલે બુદ્ધિશાળી, એક કવિતા લખતા આવડી ગઈ ને એક પ્રવચન કરતા આવડી ગયું ને એક કોમેન્ટ કરતા આવડી ગઈ એટલે બુદ્ધિશાળી થઈ ગયો. આ હૃદય જ્યારથી જન્મ્યા ત્યારથી ધબકે છે. જન્મ્યા ત્યારથી નહીં, માતાના ગર્ભમાં આવ્યા ત્યારથી ધબકે છે. દિવસમાં એક લાખ વાર ધબકે છે. એક લાખ વાર. કયો પંપ છે? અને ચલો રોજ સવારે ઉઠીને હૃદયને કોણ એમ કે છે ચલો આજે ધબકજો? રાત્રે સૂતી વખતે હૃદયને એમ કે છે બંધ ના થઈ જતું, સવારે ચાલુ રહેજે. આ કયા પ્રકારનો ઓર્ડર છે? આપણે કહેતા નથી તો એ સારું કામ કરે છે, અને આપણે કઈ કઈ થાકી ગયા તો એવું કામ નથી કરતા. આ હૃદય ધબક્યા જ કરે છે, ધબક્યા જ કરે છે. હાર્ટ એટેક ના આવે, તકલીફ ના થાય, કોલેસ્ટ્રોલ ભેગું ના થાય ત્યાં સુધી. આ હીલિંગ સિસ્ટમ સમજાવો. શરીરમાં જે રૂજ આવે છે, ડોક્ટર ખાલી કાપવાનું કામ કરે છે, ડોક્ટર રૂજ નથી લાવતા, રૂજ તો ભગવાન લાવે છે. રૂજ ભગવાન લાવે છે. સમજાઈ બતાવો, રૂજ આવે છે એમાં શું થાય છે? ક્યાંથી રૂજ આવે છે? અને રૂજ આવતી બંધ થઈ જાય તો ડોક્ટરને કહો ઓપરેશન કરો. બીપી હાઈ હોય ત્યારે ઓપરેશન કરો, સુગર હાઈ હોય ત્યારે ઓપરેશન કરો. ના કરી શકે સુગર હાઈ હોય ત્યારે, બીપી ફ્લક્ચ્યુએટ થતું હોય ત્યારે ઓપરેશન ના કરી શકે. તો આવી શરીરની રચના દેવાનંદ સ્વામીએ લખ્યું, ધીરજ ધરતું અરે અધીરા, ઈશ્વર પૂરે અન્ન જો, હાડ માંસના હૈયા વચ્ચે દેવે સર્જ્યા દૂધ જો. બાળક જન્મે અને માતાને દૂધ આવી જાય. ક્યાંથી દૂધ આવ્યું? શરીરમાં દૂધ એ પીએ છે એનું આવે છે? દૂધ ના પીવે તો એ દૂધનું સર્જન થાય છે. આ ભગવાન આવા સર્જક છે. અને મૃત્યુ પામે તાર શરીરમાંથી શું નીકળી જાય છે?
ક્યાંથી નીકળી જાય છે? ક્યાંથી નીકળે? કાનમાંથી, મોઢામાંથી, નાકમાંથી શું નીકળે છે? આત્મા નીકળે છે. કયા ડોક્ટરે કે કયા વિજ્ઞાને સાબિત કરીને બતાવ્યું કે શું નીકળે છે? તરત આપણે એને સળગાવવા લઈ જઈએ છીએ. તો આવું અદ્ભુત રચના શરીરની છે. ન્યૂટન જેવો ન્યૂટન બોલી ગયા કે માનવ શરીરનો અંગૂઠો જોઉં છું તેમ લાગે છે કે મારી બુદ્ધિ શક્તિ આવડત કાંઈ નથી. માનવ શરીરના અંગૂઠાની છાપ જોઈએ ત્યાં આવું શરીર, માનવ શરીર, એના પર કલાકો માનવ શરીરની વાતો થાય એવું છે. એમાં પાછા બીજા જીવો તો કેટલા છે. આ મકોડા ને કીડીઓ, આ ચોમાસામાં વરસાદ પડે અને જે મકોડા આવે છે એ કયા ગામથી આવે છે? કુંભ મેળો, બોલો કુંભ મેળો, મકોડાનો કુંભ મેળો ક્યાંથી આવી જાય? પ્રયાગમાં સંગમની જેમ. અને પાછા હાંજ પડે તો બધાનું અસ્થિ વિસર્જન. બીજા દિવસે તો આમ વજનમાં હાવણાથી કાઢવા પડે. ક્યાં જન્મી ગયા? બોલો, સમજાવો, કારણ આપીને બતાવો, મકોડા ક્યાંથી આયા? જે ડાપણ બહુ કરતો હોય ને કહેવાનું કે આ ચોમાસામાં મકોડા આયા ક્યાંથી? આ તમારે સફરજન આખું નાખું હોય અને અંદર કીડા પડે છે એ ક્યાંથી આવે છે? કારણ આપીને સમજાવો, કારણ આપીને સમજાવો. બહુ બુદ્ધિ હોય ને. ચલો હું પ્રશ્ન પૂછીશ એનો જવાબ આપજો. કેળું કેવું હોય? ગળ્યું કહેવાનું તમારે બધાએ. કેવું હોય? ચીકુ કેવું હોય? કેરી કેવી હોય? દ્રાક્ષ કેવી હોય? થોડી ખાટી પણ ગળી તો હોય જ ને, ગળી હોય. પાઇનેપલ કેવું હોય? આ બધા ગળપણને અલગ અલગ સમજાવો. કેળાનું ગળપણ ને ચીકુનું ગળપણ સરખું છે? સમજાવો, સમજાવો. કેરી કેવી ગળી હોય, કેળું કેવું ગળ્યું હોય? તમે કેરીનો રસ દાબી જાઓ છો બે બે ગ્લાસ, તોય સમજાવો, કેરીનો ટેસ્ટ તો સમજાવો. એટલે આપણે કેરી નથી સમજાઈ શકતા, શું આપણી બુદ્ધિ શક્તિ આવડત? આ કીડી ને માછલીઓ ને આ બ્લુ વેલ છે ને ઓગણત્રીસ પોઈન્ટ નવ મીટર લાંબી હોય છે બ્લુ વેલ, બ્લુ વેલ, અને એને એકસો ને નવ્વાણું ટન વજન, એકસો ને નવ્વાણું ટન વજન, અને મગજ સાત કિલોનું, લીવર એક હજાર કિલોનું, નેવું વર્ષ જીવે. હમણાં મેં સંશોધન કર્યું, બ્લુ વેલ જે ઉલટી કરે છે ને, ઉલટી બ્લુ વેલ, એની ઉલટીમાંથી સ્પ્રે બને છે, પરફ્યુમ બને છે, અને એક વખત ઉલટી કરે પાંચ કિલોની ઉલટી થાય, અને એ ઉલટી વેચાય છે, એમાંથી સાડા છ કરોડની કમાણી થાય છે. ઉલટીના, બ્લુ વેલની ઉલટીના પૈસા સાડા છ કરોડ. હવે એ તો દરિયામાં ઉલટી કરે, પણ એ ઉલટી તરત જામી જાય છે, પથ્થર જેવી હોય છે એ ખડક, પછી એમાંથી પરફ્યુમ બનાવે છે, સાડા છ કરોડ. આપણા કરતા બ્લુ વેલ હારી નહીં, ઉલટી એ કામ લાગે.
આપણે તો ઉલટી આપણી જ જોવાતી નથી, અને તો એ પાછા કે અમે માણસો બહુ ડાયા, ચોખ્ખા, બહુ હારા. તારા કરતા બ્લુ વેલ હારી. એની ઉલટી સાડા છ કરોડની વેચાય છે એક ઉલટી. એટલે આ બધા પતંગિયા ચકલીઓને માછલીઓને, અને એમાં આકાશ તો બધું અગોચર છે. એકવાર એક છોકરો ડાપણ કરતો હતો કે હું ભગવાનમાં ના માનું, એટલે પછી સાહેબે કીધું, સંતો અમાર જેવા હોય ને થોડા ઘણા સમજાવે એવા, એ કે તારા ઘરમાં પાણી આવે છે નળમાં? હા કે આવે ને. એ કે ક્યાંથી આવે? એ કે કોર્પોરેશનમાંથી આવે. પણ કે નળમાં અત્યારે ક્યાંથી આવે? એ કે ઉપર ટાંકી છે એમાંથી. એ કે ઉપલી ટાંકીમાં ક્યાંથી આવે? એ કે નીચે આગળ ફળિયામાં ટાંકો છે ને એમાંથી. એ કે ફળિયામાં ટાંકો છે એમાંથી એને જાતે ઉપર જાય? એ કે જાતે ના જાય, મોટર મૂકી છે, મોટર મૂકી છે. પછી ત્યાંથી લઈ ગયા એને દરિયા કિનારા બાજુ, અને નાળિયેરીના ઝાડ હતા. ભાઈ કે ઉપર શું છે? એ કે નાળિયેર. એમાં શું હોય? એ કે પાણી. એ કે દરિયાનું પાણી કેવું હોય? ખારું. નાળિયેરનું કેવું હોય? મીઠું. તો કે નીચેથી પાણી કઈ મોટરથી ચડાયું? એ કે મોટર છે. મોટર વગર નાળિયેરમાં પાણી ચડાયું, અને કદાચ મોટરથી ચડાયું હોય પણ ખારાનું મીઠું કરી નાખ્યું. બોલો, આ શું ભગવાનની રચના છે? અને પાછા કે મને ભગવાનમાં વિશ્વાસ નથી બેસતો. જા જા હવે છાનું માનું, પેલા નાળિયેર તો સમજાવો. આપણા શરીરમાં જે રચના છે, ખાધા પછી હુઈ જવાનું. બોલો, પીઝા ને પાસ્તા ને બટાટા ને એટલા બધા ભૂંગળા બટાટા દાબવાના, અને પછી અંદર કોણ પચાવે છે? બોલો, અંદર કોણ પચાવે? સમજાવો તો ખરા, તમને અંદર પચાવે છે કોણ? એમાં આ અગોચર આકાશ, આ આ પૃથ્વી, આપણી પૃથ્વી કરતા સૂર્ય, અને સૂર્ય કરતા બીજા સૂર્ય છે ને આપણા કરતા એકસો ને નવ ગણો મોટો છે. અને સૂર્યનું ટેમ્પરેચર, સરફેસનું ટેમ્પરેચર છે પાંચ હજાર છસો ડિગ્રી. કેટલું સેલ્સિયસ? પાંચ હજાર છસો ડિગ્રી સેલ્સિયસ આ ઉપરનું સરફેસનું, અને અંદરનું ટેમ્પરેચર છે પંદર લાખ સેલ્સિયસ, પંદર લાખ સેલ્સિયસ. કાલે અમે એક ફોર્જિંગ કંપનીમાં ગયા હતા અને એમાં ટેમ્પરેચર બારસો ડિગ્રી હતું સેલ્સિયસ, એમાંય દૂર ઊભા રહેવું પડ્યું હતું. આ તો છપ્પનસો સેલ્સિયસ. આ વખતે સૂર્યનારાયણ ભગવાન રાજકોટમાં છપ્પન કરે તો છપ્પનસો નહીં, કેટલું? છપ્પન કરે તો પથારી ભરી જાય ને યાર, માથાના વાળ ખરી જાય, પક્ષીઓ ઉડતા હેઠા આવી જાય. છપ્પનસો ડિગ્રી છે. સૂર્યને એમ થાય કે બધા મને રોજ આમ પાણીથી આહુતિ આપે છે, સૂર્યનારાયણ સ્વાહા, તો આજે એમના ઘરમાં પધરામણી કરું.
આવે તો સૂર્યનારાયણ નજીક આવે તો સહેજ નજીક આવે ને આખી પૃથ્વી ખાખ થઈ જાય. શું સૂર્ય ભગવાનની કેપેસિટી છે? પાપણ પાપણ આપણો એક પલકારો મારે ત્યાં બધું કેટલી બધી ઘટનાઓ બધી બની જાય છે. આકાશ ગંગા એ તો પાછું અનક અનેક આકાશ ગંગાઓ મંદાકિનીથી માંડીને બધું, એટલે આપણને આ સમજાયું નથી. તો એક નાનકડો વિડીયો તમને બતાવું છું બ્રહ્માંડની વિરાટતા. ભાઈ એક વિડીયો બતાવજો, બ્રહ્માંડ કેવું વિરાટ છે. એટલે આપણી બુદ્ધિનું ડાપણ, ડોળ, આવડત, અહંકાર અને મનમાં જે ગુમાન હોય ને કે બધી મને ખબર પડે અને મારે તો છે ને પચાસ વારનું મકાન છે. કેટલું? ઘણાને મેં પૂછીએ કે તમારે મકાન કેટલા વારનું? એ કે સ્વામી સો વારનું મકાન, સો વાર. એટલે આપણે કહીએ સૂચિત? ના ના હોય સૂચિત દસ્તાવેજ વાળું સો વારનું, દોઢસો વારનું. અને જેને એક એક વીઘા જમીન છે, પંદર વીઘા કે પચાસ વીઘા કે સો એકર જમીન છે ને, એ બધા વિડીયો ધ્યાનથી જોજો. અને તમારા વીઘા કે તમારા એકર કે તમારા વાર એ કેટલા હિસાબમાં આવે છે બ્રહ્માંડની સામે, અને પછી તમારી કિંમત કેટલી છે, આપણી ઓકાત કેટલી છે એ જોજો.
क्या आप जानते हैं कि ब्रह्मांड की विशाल वस्तुओं के अंदर कितनी पृथ्वियां समा सकती हैं? आइए जानते हैं। हमारा सबसे दूर का ग्रह नेपट्यून इतना बड़ा है कि इसके अंदर सत्तावन पृथ्वियां समा सकती हैं। यूरेनस ग्रह के अंदर तिरसठ पृथ्वियां समा सकती हैं। शनि हमारे सौर मंडल का खूबसूरत ग्रह और इसके अंदर सात सौ चौसठ पृथ्वियां समा सकती हैं। हमारे सौर मंडल का सबसे बड़ा ग्रह है बृहस्पति। बृहस्पति अपने अंदर एक हजार तीन सौ पृथ्वियों को समा सकता है। सूर्य हमारा तारा, यह इतना बड़ा है कि यह लगभग तेरह लाख पृथ्वियां अपने अंदर समा सकता है। सूरज के बाद अगर हम दूसरे तारों को देखें तो बेटलजूस यह तारा इतना विशाल है कि इसके अंदर दस लाख सूरज समा सकते हैं। यह तारा वीवाई कैनिस मेजोरिस है और इसके अंदर हमारे नौ अरब सूर्य समा सकते हैं। ब्रह्मांड में अब तक खोजा गया सबसे बड़ा तारा ईवाई स्कूटी है और यह इतना विशाल है कि इसके अंदर पांच अरब सूर्य समा सकते हैं। इससे हमें यह समझ आता है कि हमारी पृथ्वी इस ब्रह्मांड में रेत के एक कण से अधिक कुछ नहीं है और हम इंसान तो बहुत दूर की चीज है।
સમજાઈ ગયું? આ પૃથ્વી ના ગેલેક્સી ને મંદાકિની વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.